અને હવે વાત કરીશું રાજકોટની, તો રાજકોટના ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના ખાખી જાડિયા રોડ, સોનલ નગર અને ચુનાની ભટ્ટી વિસ્તારના રહીશો છેલ્લા એક વર્ષથી પીવાના પાણીની અપૂરતા અને અનિયમિતતાથી પરેશાન છે. આ પ્રશ્નને લઈને સ્થાનિક અપક્ષ સદસ્ય ચંદ્રપાલસિંહ રણજીતસિંહ જાડેજાએ સ્થાનિકોની વેદનાઓને સાંભળી નગરપાલિકા કચેરીમાં મુખ્ય અધિકારી અને પ્રમુખ સાથે રૂબરૂ મળી ઉગ્ર રજૂઆત કરી છે. સ્થાનિક રહીશોએ જણાવ્યું કે આ વિસ્તારમાં પાણીની અનિયમિતતા પૂર્તિના કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેમ છતાં વોર્ડના કર્મચારીઓને વારંવાર જાણ કરવામાં આવી હોવા છતાં તંત્ર તરફથી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે લોકોમાં રોષ અને નિરાશા જોવા મળી રહી છે.
રહેવાસી છું. અમારા નગરમાં અવારનવાર પાણીના પ્રશ્નનો નિકાલ નહોતો થતો, તે બદલ અમે નગરપાલિકાએ આવી અને ચીફ ઓફિસર અને પ્રમુખને રજૂઆત કરી છે. અમારા સુધારા સભ્ય શ્રી ચંદ્રપાલસિંહ રણજીતસિંહ જાડેજાને સાથે લઈને પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસરને રજૂઆત કરી છે કે ભવિષ્યમાં આવો પ્રશ્ન અમારે બીજી વાર કંઈ ન.
વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં ખાખીજાળિયા રોડ ઉપર આવેલ રઘુવંશી રેસિડેન્સી, સોનલનગર, ચૂનાની ભઠ્ઠી, જે ઘણા સમયથી અમને ફરિયાદ આવેલી કે પાણી અનિયમિત આવતું હોય, અમુક સમયે પાણીનું વિતરણ થતું નથી, ક્યાંક પાણીની લાઈનો તૂટેલી છે, એવી અમુક ફરિયાદો અમે અનેકવાર કર્મચારીઓને રજૂઆત કરેલી. તેમ છતાં તેનું કોઈ નિરાકરણ આવેલ ન હોય, જેને લીધે સ્થાનિકોને સાથે રાખી આજ રોજ અમે નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરશ્રીને ઉગ્ર રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે તેનું નિવારણ આવે અને જો થોડા સમયમાં આનું નિવારણ નહીં આવે તો અમે ફરી પાછા ઉગ્ર રજૂઆત કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર.
રહેવાસી છું. અમારા નગરમાં.